નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા અકોટા સયાજીનગર ગૃહ ખાતે યોગ સંવાદ મેદસ્વિતા મુક્ત ગુજરાત અંતર્ગત સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં યોગ બોર્ડના ચેરમેન શીશપાલજી માર્ગદર્શન આપવા માટે આવ્યા હતા. જેમાં વડોદરાના શહેર જિલ્લાના યોગ કોચ અને યોગ ટ્રેનરો, યોગ સાધકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અત્યારની જીવનશૈલીમાં ખોરાકનું મહત્વ ખૂબ જ હોય છે, ત્યારે મહત્વ સમજાવવામાં આવ્યું અને સ્વદેશી ચીજવસ્તુઓનો વપરાશ કરવો, જેથી દેશની આર્થિક વૃદ્ધિ થાય અને સૌ સાધકો તેમજ યોગ કોચ અને યોગ ટ્રેનરોએ સંકલ્પ લીધો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીએ તારીખ 21 જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી અને આખા ગુજરાત સહિત દેશભરમાં ઘરે ઘરે યોગ પહોંચ્યું, જેમાં ગુજરાતી યોગ બોર્ડની સ્થાપના ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવી અને ગુજરાતના નાગરિકોને નિઃશુલ્ક યોગ શીખવા મળ્યું.
સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન ગુજરાત રાજ્ય સરકારે લોન્ચ કર્યું છે. આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીએ પણ દેશને મોટાપા મુક્ત બનાવવાની ચિંતા કરી છે. તો એના માટે ગુજરાત રાજ્ય યોગ બોર્ડે નેમ લીધું છે કે સમસ્ત ગુજરાતમાં 10 લાખ લોકોનો 10-10 કિલો વજન ઓછું કરીને આવનાર માર્ચ મહિના સુધી અમે 1 કરોડ કિલો વજન આ ગુજરાતની ધરતી પરથી ઓછું કરીશું. જ્યારે લોકો મોટાપાથી મુક્ત થશે, મોટાપાના સાથે સાથે ડાયાબિટીસ, બીપી, ઘૂંટણ દર્દ, કમર દર્દ, થાઇરોઇડ, હૃદયરોગ અને કેન્સર જેવા રોગોથી આપોઆપ મુક્તિ મળશે. તો આ અભિયાનમાં આજે હું વડોદરા શહેરમાં આવ્યો છું. વડોદરા શહેરમાં અમારી ખૂબ મોટી સંખ્યામાં યોગ વર્ગો ચાલે છે અને લોકો રોજ નિયમિત યોગ કરે છે. યોગ સંવાદના સ્નેહમિલન કાર્યક્રમમાં બધા યોગ ટ્રેનરો, યોગ કોચને ટ્રેનિંગ, એમનું માર્ગદર્શન, સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનો પ્રચાર પ્રસાર વધુ થાય એ માટેનું અમારું આયોજન હતું. આયોજન ખૂબ સફળ રહ્યું છે. સાથે સાથે સ્વદેશીનો સંકલ્પ, દરેક વ્યક્તિ સ્વદેશી સાથે જોડાય અને ભારત આત્મનિર્ભર બને, તો અમારા યોગ ટીચરો યોગના સાથે સાથે વૃક્ષારોપણ, સ્વચ્છતાનું અભિયાન, પ્રાકૃતિક આહાર અને સ્વદેશીના અભિયાનમાં પણ યોગ જેટલું જ કાર્ય કરે છે. હું આપના માધ્યમથી સમસ્ત ગુજરાતની જનતાને આહવાન કરું છું કે આવો આપણે બધા યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.